એટલે ખેડૂત મિત્ર છે એ આ એ પહેલું વર્ષ નથી, પછેલા આઠ નવ વર્ષથી આ બાજરીનું વાવેતર કરે છે. તમને શું આ બાજરીમાં ખાસિયત શું લાગે છે એમ?
બાજરીની ખાસિયત તો પેલા મતલબ ડુંડાનું ડુંડું મોટું નીકળે. બીજા નંબરમાં કોઈ પણ જાતની ઠંડી, ગમે એવી ઠંડી હોય, ગમે એવી ગરમી હોય, ગમે એવું તાપમાન પડે તો એને શું કહેવાય દાણો ભરાવાની કોઈ તકલીફ પડતી જ નથી.
હમ
ગમે એવી ઠંડી પડે, કદાચ બારેમાં શું કહેવાય ઠંડીનો માહોલ મોટો આવે તો એને દાણો તો સડી જ જાય એમ.
આ ટૂંકમાં
બીજી બાજરીને ગોળે આપણે ડુંડું ખાલી રહે, એમાં તમે આમાં જુઓ માથે વરસાદ પડ્યો છતાં બાજરીમાં એક પણ ડુંડું ખાલી નથી.
હમ આજે પાંચ એપ્રિલ છે અને માર્ચ મહિનાની આખરમાં આની ઉપર વરસાદ બી પડેલો છે. કમસે કમ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડેલો છે, છતાંય આ બાજરો છે એ કમ્પ્લીટ ઉભેલો છે. અમારી હાઇટ કરતાં એટલે કે સાડા પાંચ ફૂટ ઉપરની હાઇટનો બાજરો છે. અને આનું વાવેતર જનરલી તમે જાન્યુઆરીની આજુબાજુ કરેલું હશે, એટલે કે આ પંચોતેરથી પંચ્યાસી દિવસનો બાજરી પાકી ગઈ. અત્યારે આ તમારે લણવાની ક્યારે છે? અત્યારે બે દિવસમાં લણવાની છે.
બસ બે દિવસ.
આપણી સમક્ષ આપણે જોઈ લઈ શકીએ છીએ, મહેન્દ્રભાઈ વાત કરે છે એ પ્રમાણે આ વેરાયટી છે એ ફૂટ કરતાં ડુંડું ઉપરની સાઈઝ દેખાય છે. અને આ મેં આ બાજરામાંથી તમે આ જ ડુંડા નહીં પરંતુ તમે બધા જનરલ જોઈ શકો છો, એક ફૂટ કરતાં ઉપરની સાઈઝ છે અને દાણો એકદમ વ્હાઈટ ઝળકતો છે. અને અમે જે પ્રમાણે કહીએ છીએ એમ પ્રમાણે કે આ નીચેથી ઉપર સુધી પાકે ત્યાં સુધી લીલોતરી રહે છે અને આનું જે ડુંડાની સાઈઝ છે ફૂટ કરતાં મોટી છે અને મબલક ઉતારો આપતી જાત છે.
બીજા નંબરમાં આમાંનો આની એક ખાસિયત એક છે કે આની જે શું કહેવાય ફૂટ છે ને એ ટોટલિંગ ફૂટ ઉપડી જાય.
ફૂટો એકી સાથે ઉપડે છે.
હા, એકી સાથે બધું ઉપડી જાય
ટૂંકમાં મેન ધોરી છોડવો આગળ જતો રહે પાછળ ફૂટ રહી જાય એવું થતું નથી.
એવું નથી. એક જ ધારે તમે આમ શું કહેવાય થાળી ફેરવી લો ને એવો એક જ સરખો બાજરો
એક હરખી ફૂટ ઉપડે છે, એના લીધે ખેડૂતોને સારું એવું ઉત્પાદન મળે અને આખો બાજરો છે એ જ્યારે લણવા ટાઈમે આખે આખો બાજરો એકી સાથે પાકી જાય.
એકી સાથે
નકર ઘણી ઘણા સમય એવું થાય કે ફૂટ પાછળ રહી જાય તો એનું ડુંડું કાચું રહેતું
પાછું રહે. હવે એક એક સાથે જ બધું ડુંડું પાકે એમ. અને બીજા નંબરમાં બીજા બીજી ખાસિયત એક છે કે તાણ પડી હોય ને તો બાજરી ભાંગતી નથી.
હોય, ભાંગતી નથી
મેન એનો પ્લસ પોઈન્ટ એ છે કે ભાઈ તાણ પડતી નથી એમ
એટલે કે પડતી નથી. હા, ગેરુ ટીકાના રોગને લીધે જે બીજી બાજરીઓ પાક ઉપર આવવાને સમયે પડી જાય છે, જ્યારે આ બાજરી પડતી.
પડી જાય.
આને માર્કેટ રેટ તમને કેવાક મળે છે? આના
માર્કેટ ભાવ અત્યારે અત્યારે છસો રૂપિયામાં તો હાલ લખી ગયા.
છસો રૂપિયામાં ઉભેલો પાક છે એ અત્યારે મહેન્દ્રભાઈની અહીંયાથી
હા, એટલે ખેડૂત ખેડૂત પોતે ખાવાવાળા લેવા છસો રૂપિયામાં થઈ જાય, ખેતર ઉપરથી જ લઈ જવાનું.
હા ખેતર ઉપરથી જ લઈ જશે. તો ખેડૂત મિત્રો, તમે બાજરીનું વાવેતર કરતા હોય ને બાજરીમાં સારી બિયારણની જાત વાવવા માંગતા હોય અને સારું ઉત્પાદન લેવા માંગતા હોય, જે ઓછા ખર્ચે ઉત્પાદન લેવા માંગતા હોય, તો ધનલક્ષ્મીની ચૌદ ડી અઠ્યાસીનું વાવેતર કરવા અમે અહીં મહેન્દ્રભાઈ જે
પછી બીજા નંબરમાં આ બાજરો છે એની ગેરંટી હું આપું કે ત્રણ વર્ષ સુધી બાજરો તમારે પડ્યો રહેવા દેવાનો.
ઓકે,
ત્રણ વર્ષ સુધી એવો ને એવો બાજરો રહે, આજ ખાવ તો એ અને ત્રણ વર્ષ પછી ખાવ તો એ, એની ક્વોલિટીમાં ફેરફાર થતો નથી,
હા ઘણા બાજરામાં ઘણા બાજરામાં એવું થતું હોય કે સ્ટોરેજ કેપેસિટી ઓછી હોવાને લીધે એક બાર મહિના પછીનો જે દાણો છે એ ખાવામાં થોડોક નબળો પડી જતો,
નબળો પડી જાય છે. આ એવો ને એવો રહે છે, ત્રણ વર્ષ સુધીની ગેરંટી હું આપું.
ત્રણ વર્ષ સુધી એવો ને એવો દાણો રહે છે. તો ખેડૂત મિત્રો, આ મહેન્દ્રભાઈને સારું એવું ઉત્પાદન મળી શકે એવી આપણે અભિલાષા સાથે ધનલક્ષ્મી વતી હું રણજીત બારડ તમને ખેડૂતોને એક જ સલાહ આપું, ધનલક્ષ્મીનો ચૌદ ડી અઠ્યાસી બાજરો ખૂબ જ સારો આવે છે, તો વાવેતર કરવા નમ્ર અપીલ કરીએ.